પુત્ર ને થોડા દિવસો અગાઉ જુનાગઢ ની આલ્ફા સ્કૂલમાં અન્ય વિદ્યાર્થીઓ દ્વારા સ્કૂલની હોસ્ટેલમાં જ ઢોર માર મારવાનો વિડીયો વાયરલ થયો હતો આ વિડીયો દ્વારા ઉપલેટામાં રહેતા તેમના પિતા વિમલભાઈ ને જાણ થતા તેઓ તાત્કાલિક પોતાના પુત્ર પાસે જુનાગઢની સમગ્ર સંચાલકોને મળવા જતા ના સંચાલકો ગેરહાજર હોવાથી પરત ઉપલેટા આવી સમગ્ર હકીકતની જાણ તેમના ને કરાતા આજે ઉપલેટા આહિર સમાજ ખાતે બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહી સ્કૂલના વિરોધમાં આકરા પાણીએ જોવા મળ્યા હતા

આજથી દોઢેક મહિના પહેલાં મારા છોકરા ઉપર એક બનાવ બનેલો છે કે પાંચ છ જણાએ મળી અને મારા છોકરા ઉપર એટેક કરેલો છે અને આ વિડીયો મને મળતા હું સંસ્થાએ ફોન કર્યો હતો અને તે પછી હું અહીંયા ગયો પણ જ્યાં ત્યાં સંસ્થાના સંચાલક છે તે હાજર રહ્યા નહીં અને તે બાબતે અમે ઉપલેટા એક આહેર બેઠક કરેલી છે સ્કૂલનું નામ આલ્ફા હાઈસ્કૂલ મોતીબાગવાળી સ્કૂલ છે તેમાં અભ્યાસ કરતો અને આલ્ફા હોસ્ટેલ ઇન્ટરનેશનલની બાજુમાં ત્યાં રહેતો અમને વિડીયાના માફકથી અમારી માગણી અમારા બાળકને ન્યાય મળવો જોઈએ મારું નામ દિવસ ચંદ્રવાડિયા જુનાગઢ મુકામે હોસ્ટેલમાં અમારા ગામના ત્રણ બાર સાયન્સમાં ભણતા વિદ્યાર્થી સાથે જે હોસ્ટેલના રૂમમાં અન્ય વિદ્યાર્થીઓ દ્વારા મારામારીની ગંભીર ઘટના બનેલી છે જેમાં ચાર પાંચ વિદ્યાર્થીઓ એકસાથે ગાળા કરી અને વિદ્યાર્થીને બેફામ માર મારે છે આ બાબતે આજે ઉપલેટા ખાતે આહિર સમાજના મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાનોની એક મીટિંગ મળી હતી અને આહિર સમાજ ઉપલેટા આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી અને આકરામાં આકરા પગલાં એ સંસ્થા સામે એ હોસ્ટેલના સંચાલકો સામે લેવાય તે બાબતનો એક સાથે સૂર પુરાવેલો છે આ બાબતે અમે લોકો શનિવારે ઉપરા મામલતદાર કચેરીમાં અને સોમવારે જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે આહીર સમાજની આગેવાની હેઠળ એક આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છીએ સંસ્થામાં હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ મોબાઈલ લઈને આવે એક નહીં પણ આવા ત્રણથી ચાર એવિડન્સ અમે જોયેલા છે કે જેમાં વિદ્યાર્થીઓને તે સંસ્થામાં બે ફાર્મ ઢીંગાટોળી કરી ઠેકાપાટુંનો માર મારવામાં આવે છે અને કાયદેસર રીતે બાર સાયન્સમાં ભણતા વિદ્યાર્થી કે જેની કારકિર્દીનું વરસ છે તેને આ રીતે માનસિક ટોર્ચરિંગ કરવામાં આવે છે અને ઉપરથી આ પ્રકારની ગંભીર ઘટનાની વાલીને પા ત્રીસ દિવસ સુધી જાણ કરવાને બદલે ધાક પિછાડો કરી અને આ ઘટનાને દબાવી દેવામાં આવે છે આ ખૂબ જ શરમજનક અને ગંભીર કૃત્ય કહેવાય છે જે બાબતે આજે આહીર સમાજ ઉપલેટા દ્વારા વિશાળ સંખ્યામાં લોકોએ ભેગા થઈ આવેદન આપી એફઆઈઆર કરાવી અને ગંભીર ગુનો દાખલ થાય સંસ્થા સામે પગલાં લેવાય તે રીતની માંગ કરેલી છે સાથે વિપુલ ધામી ચા ઉપલેટા